નમસ્કાર મિત્રો, Khedut Putra યુટ્યુબ ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. તો મિત્રો, આજે આઠ તારીખના રોજ કયા કયા જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે તેના વિશે આપણે સંપૂર્ણ અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, આજે આઠ તારીખના રોજ ગુજરાતના આઠ જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. અમુક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી શકે છે. આજે ગુજરાતના આઠથી નવ જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, નર્મદા અને છોટાઉદેપુરમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવા વરસાદની શક્યતાઓ રહેલી છે. તેમજ મિત્રો, આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે નવ તારીખના રોજ પણ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે મધ્યમ વરસાદની શક્યતાઓ રહેલી છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવા વરસાદની શક્યતાઓ રહેલી છે. તેમજ વધુમાં જાણીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે બાર તારીખ સુધીનું ચોમાસું મહારાષ્ટ્રથી મુંબઈથી આગળ વધશે અને ભારે વરસાદ લાવશે. ચોમાસું દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં અને મધ્ય ગુજરાતના ભાગોમાં પહોંચી જશે. અરબ સાગરમાં એક હવાનું લો પ્રેશર ઊભું થઈ રહ્યું છે, જેના કારણે તારીખ પંદર સુધીમાં દક્ષિણ, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં વાવણી લાયક વરસાદ થશે તેવી શક્યતાઓ રહેલી છે, તેવું હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા મિત્રો જણાવવામાં આવ્યું છે.